પંદર જૂન પહેલા સંભવિત વરસાદ કયા કયા? પંદર જૂન પહેલા હવામાન વિભાગે રાજ્યભરમાં દિવસવાર સંભવિત વરસાદની માહિતી આપી હતી. જે પ્રમાણે આવતીકાલે અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને વડોદરામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બાર જૂને એટલે કે પરમ દિવસે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જે બાદ તેર જૂને નર્મદા, સુરત, ડાંગ અને નવસારી જિલ્લામાં વરસાદ વરસી શકે છે. તો ચૌદમી જૂને ગીર સોમનાથ, દીવ, ભાવનગરમાં વરસાદ વરસી શકે છે. પંદરમી જૂને દક્ષિણ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં પંદર જૂનથી ચોમાસું બેસશે. આ વર્ષે બે દિવસ વહેલા ચોમાસું શરૂ થશે. બે દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં કેટલાક વિસ્તારમાં સત્તાવાર ચોમાસું બેસશે. હવામાન વિભાગે આજે ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ રહેશે.